નમસ્તે, આજે આપણે માખણ ખાવાના ફાયદાઓ વિશે જાણીશું. ઉર્જા આપે છે. માખણમાં સેચ્યુરેટેડ ફેટ હોવાથી શરીરને તરત ઉર્જા મળતી હોય છે. વિટામિનથી ભરપૂર હોય છે. તેમાં વિટામિન એ, ડી, ઈ અને કે હોય છે, જે આંખો, ત્વચા અને હાડકાં માટે ફાયદાકારક હોય છે. હાડકાને મજબૂત બનાવે છે. વિટામિન ડી અને કે હાડકાની મજબૂતીમાં મદદ કરે છે. પાચન માટે સારું હોય છે. માખણમાં બ્યુટીરિક એસિડ હોય છે, જે આંતરડાના સ્વાસ્થ્ય માટે ઉત્તમ ગણાય છે. હોર્મોન બેલેન્સ કરે છે. સ્વસ્થ ફેટ્સ હોર્મોનના ઉત્પાદન અને સંતુલન માટે જરૂરી હોય છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ શરીરને ઇન્ફેક્શન સામે લડવામાં મદદ કરે છે. ત્વચા અને વાળ માટે લાભદાયક હોય છે. માખણ ત્વચાને નરમ અને ચમકદાર બનાવે છે. વાળની તંદુરસ્તીને સુધારે છે. મગજના કાર્ય માટે સારું હોય છે. તેમાં રહેલી સ્વસ્થ ચરબી મગજની સ્મૃતિ અને ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતાને વધારે છે. આંતરડાના ઘા અને સોજાને ઘટાડે છે. બ્યુટીરિક એસિડ આંતરડાના સોજા અને ઇરિટેશનને ઘટાડવામાં મદદ કરે છે. હાડકામાં કેલ્શિયમ શોષણ સુધારે છે. વિટામિન કે ટુ હાડકાં અને દાંતમાં કેલ્શિયમ જમા થવામાં મદદ કરે છે. પ્રજનન ક્ષમતામાં સુધારો લાવે છે. પરંપરાગત આયુર્વેદ મુજબ માખણ પ્રજનન શક્તિ અને હોર્મોન હેલ્થ માટે લાભદાયક હોય છે. થાક અને કમજોરીને દૂર કરે છે. માખણ તરત ઉર્જા આપીને શરીરને તાજગી આપવામાં મદદ કરે છે. શરીરનું તાપમાન જાળવી રાખે છે. ખાસ કરીને ઠંડીના દિવસોમાં શરીરને ગરમ રાખે છે. આંખો માટે પોષણ આપે છે. વિટામિન એ આંખોની દ્રષ્ટિ સુધારવામાં મદદ કરે છે. ત્વચાના રોગોમાં ઉપયોગી હોય છે. સુકાઈ ગયેલી અથવા ફાટી ગયેલી ત્વચા પર માખણ લગાવવાથી આરામ મળતો હોય છે. મગજને શાંત કરે છે. આયુર્વેદમાં માખણને સાત્વિક ખોરાક ગણાય છે, જે માનસિક શાંતિ લાવવામાં મદદ કરે છે. મેટાબોલિઝમને સુધારે છે. સ્વસ્થ ચરબી શરીરના ફેટ બર્નિંગ પ્રોસેસને બૂસ્ટ કરવામાં મદદ કરે છે. બાળકોના વિકાસ માટે ઉત્તમ ગણાય છે. હાડકાં, મગજ અને ઇમ્યુનિટી વધારવામાં મદદ કરે છે. તેથી માખણનું સેવન જરૂર કરવું જોઈએ.